હા હા,
ભાઈ અમે એ જ ગામના છે ને અમારા ભાઈ
એને કે
એ અમારા કાકાનો છોકરો છે ને ધના.
કાલ ક્યાં ગયો તો? એ રાતે પ્રોગ્રામમાં
ત્યારે થોડી દીધી હોય ને દેવાય. અમે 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 મળીએ એટલે બીજાને કોઈ કોઈને ગોતો જ નહીં. ઓગાણીયામાં દીધી છે, વાળવડિયામાં દીધી છે,
આ વેચ આ વેચ
હા, એ વ્યાવાનો વ્યાવા અહીંયા
એક દિવસ દીધી. હું તો વનરાજ સારું ભાઈ. કોણ કોણ કોણ?
જગ્યા કરજો.
આવી આવો દાદા.
થોડી
આ છે અમારા ગામના ગોર દાદા અને રાજકોટ બાજુ અદા કહેતા હોય ને, અદા.
નાની થોડી ના
હા, અમારા ગામના ગોર દાદા જે છે અને અમારા બધા પ્રસંગની અંદર અમારા ગોર દાદા જ આવે છે.
અમારા
બહુ સારું કાર્ય કરે છે. થોડુંક ચાંદલો કરો.
આરી ના
લાઈવ છે,
એમની લીધી હોય તેવા ને
લાઈવ છે, લાઈવ બધા જોવે છે.
લીધી દીધી.
હમ
એ તમે ક્યાં જાઓ?
રાકેશ, રાકેશ.
ફોન તો લાગે છે.
કેમ છો બધાએ? જાજા મિત્રોને ખાસ સૂચના છે, જોડાઓ બધાય લાઈવમાં. ગોળની વિધિ હાલે છે ભાઈ, ગોળની, ગોળ ખાવાની.
હાલે હાલે
મજામાં મજામાં ભાઈ, મજામાં. તમે કેમ છો? મજામાં છો? આજે ફેમિલીમાં મેરેજ છે
હાલો ભાઈ, હાલો
ભત્રીજીના, મોટા પપ્પાના દીકરાની દીકરીના.
રોજીલિયા કુટુંબ આવો બાપા, કોઈ બાકી ન રહેવા દો. આપા કોકના હાથમાં દુખ લાગે ભાઈ, એટલે મારે નો લાવ, લઈ આવો લઈ આવો લઈ આવો. હવે કોઈ બાકી કોઈ રહી જતા નહીં ભાઈ, પાછા વળતો રહી જા તમને.
દીનાભાઈ
વળતો રહી જા તમને.
અહીંયા આવો જ કરી, અહીંયા આવો, કામ છે થોડું.
હવે આપણા ગોળભાઈ બધાને લઈ ગયો.
લગ્નમાં જે ભાઈ ફેમિલી લગ્નમાં બધા જોડાયા છે, આવ્યા છે બધા પરિવાર સાથે. અને આજે અમારે ગોળ ખાવાની રસમ ચાલુ છે. હા, બધાને હોય એવી રીતે. હા, ગોળ ખાવાની રસમ ચાલુ છે ભાઈ. આજે વરઘોડો થશે ત્યારે આપણે થોડોક લાઈવ થશું, આનંદ કરશું. આજે અમારે અચ્છા અચ્છા, જય માતાજી ભાઈ, જય માતાજી.
મારા ઘરના લગ્ન, મારા કાકાના લગ્ન છે ભાઈ, એટલે મારે કેવું પડે.
જય માતાજી બધા મિત્રોને.